સ્થાયી સમિતિની બેઠકમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી. આજરોજ વડોદરાની મહાનગરપાલિકાની કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક રાખવામાં આવતી, એમાં 10 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. બધા જ કામોને મંજૂરી આપવામાં આવી. ડ્રેનેજ, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, કાર્યાલય ઇજનેરી શ્રી ઉત્તર ઝોન કચેરી, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ઓડિટ વિભાગ, પ્રેસ વિભાગ, જનસંપર્ક વિભાગ જેવા કામો મંજૂરી આપવામાં આવી હતી.
આજે સ્થાયીમાં 10 પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એમાંથી 5 67 3Cના કામ હતા. પશ્ચિમ ઝોનમાં જેપી રોડ, અકોટા રોડ પર આદિત્ય ઇમેજિંગ સેન્ટર પાસે અટલાદરા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જતી મુખ્ય નળિકામાં જે ભંગાણ પડ્યું હતું એનું દુરસ્તી કરી છે. વોર્ડ નંબર 2ના ઓજી વિસ્તાર સમાસાવલી રોડ પર હાલ દોમાડ એપીએસ પાસે ડ્રેન લાઇનમાં પડેલ ભંગાણ રિપેર કર્યું છે. ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગૃહ પાસે અને નિઝામપુરા સ્મશાન પાસે એમ મળીને બે જગ્યાએ ભૂખી કાસમાં ચેનલમાં દિવાલમાં ભંગાણ પડ્યું હતું, એને મરામત કરી છે. વોર્ડ નંબર 9માં સમતા પોલીસ ચોકીથી લક્ષ્મીપુરા એપીએસ જતા સુરભી પાર્ક સોસાયટી સામે જે ડ્રેનેજમાં ભંગાણ પડ્યું હતું એનું 67 3Cમાં કામ કરવામાં આવ્યું છે. અને વોર્ડ નંબર 11માં મનિયા સર્કલથી વાસણા તરફ જતા રસ્તે બીનાનગર તથા ધ્રુવ એવન્યુ પાસે હયાત ડ્રેન લાઇનમાં ભંગાણ પડ્યું હતું. આમાં ટોટલ 5 કામને જે 67 3Cમાં કરવામાં આવ્યા હતા તેને જાણમાં લેવામાં આવ્યા છે. ઓડિટ વિભાગના જે રિપોર્ટ હતા એને પણ જાણમાં લેવામાં આવ્યા છે. પ્રેસ વિભાગ દ્વારા 27,50,825 ના ખર્ચ મર્યાદામાં જે પેપર ખરીદવાના છે, પ્રિન્ટિંગની કામગીરી માટે વિવિધ પ્રકારના પેપરો ખરીદવાની દરખાસ્ત તેને મંજૂર કરવામાં આવી છે. પાર્ક અને ગાર્ડન વિભાગ દ્વારા પૂર્વ ઝોનમાં જે ઝાડના ટ્રીમિંગનો ઇજારો છે તથા ડિવાઈડર મેન્ટેનન્સ, અર્બન ફોરેસ્ટની નિભાવણી, ટ્રેક્ટર, ક્રેન, હાઇડ્રા માનવદિન સપ્લાયનું જે કામ હતું એને 50 લાખનો ઇજારામાં એક્સટેન્શન માગ્યું હતું. આ નાણાકીય મર્યાદા 50 લાખની વધારવામાં આવી છે. અને જનસંપર્ક વિભાગ દ્વારા શિવજીની સવારી માટે તથા સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમ માટે જે આનુષંગિક ખર્ચ કરવાનો છે એના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવેલી છે.